કેરીના અથાણાને સ્ટોર કરવા માટે સિરામિક જારને શ્રેષ્ઠ અને ઉત્તમ બરણી માનવામાં આવે છે. તે ટકાઉ છે. સિરામિક જારમાં બીજા પ્રકારની બરણીઓ કરતાં એસિડિક રિએક્શન એટલે કે પ્રતિક્રિયાતા બિલકુલ ઓછી છે, જેથી સ્વાદને સારી રીતે જાળવી રાખે છે. બીજું, કાચની બરણીની તુલનામાં સિરામિક જારની તૂટી જવાની શક્યતા પણ ઓછી છે તથા સિરામિક જારની અંદરની સપાટી સરળ અને ચમકદાર હોવાથી અથાણાને જારમાં ચોંટતા અટકાવે છે. આથી સરળતાથી સફાઈ જળવાઈ રહે છે. આ બધા ગુણો સિરામિક જારને લાંબા ગાળાના સ્ટોરેજ માટે એક સુરક્ષિત અને ભરોસાપાત્ર વિકલ્પ બનાવે છે. કેરી ફળોનો રાજા છે અને સિરામિક જાર બરણીઓની રાણી છે. જો તમે આ વર્ષે કેરીના અથાણાં ભરવાનું નક્કી કર્યું છે તો અથાણાં ભરવાની જારોની રાણી સિરામિક જાર ખરીદવા માટે પધારો. D-traders, Devdeep traders, Devsar Bilimora આપનું સ્વાગત કરે છે.